સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
જય કષ્ટભંજન દેવ. આજ હનુમાન જયંતિ અને ભાઈ દાદાની સુબીની પધરામણી. આપણે મકાનનો પાયો ખોદ્યો ત્યારથી મનમાં એવું હતું કે ભાઈ આપણું મકાન પૂરું થાય એટલે દાદાની સુબીની પધરામણી કરવાની છે. એ આપણે લઈ આવ્યા હતા થોડાક દિવસ પહેલા. અને જો ભાઈ આજ હનુમાન જયંતિ સવારમાં દાદાની સુબીની પધરામણી કરી નાખી છે. અને ભાઈ આપણું એક મનનું સપનું દાદાએ પૂરું કર્યું અને દાદાને હેપી બર્થડે. હું અને દાદા અજર અમર છે, સર્વ સૃષ્ટિમાં છે. તો દાદા એટલું આપણે બીજું કાંઈ નહીં, પણ દાદા પાસે એટલી પ્રાર્થના કરીએ કે ભાઈ હાજર નરવા રાખજો અમને, અને અમારથી બને એટલે સારા કામ થાય એવી શક્તિ આપજો દાદા. બરોબર? આ આપણે દાદા આપણે ઉપર કૃપા રાખે એ આપણે કરીએ છીએ. અને બીજા નંબરમાં કે ભાઈ જો આ લાડવા, તો આ પ્રસાદી આપણે દાદાની હાંસા બનાવી નાખી હતી. અને ભાઈ અત્યારમાં ફૂલ હાર શ્રીફળ એ અત્યારમાં અહીંયા એટલે એમાં કાંઈ હોય નહીં, એટલે આપણે અત્યારે સહી વહેલા. એટલે હવે પાછા અહીંથી જવાના છીએ આપણે ચિત્રા, અને ત્યાં બે મંદિરે, એક મંદિરે સિંદૂર અને ધજા ચડાવવાની, એક મંદિરે આપણે દાદાના વાઘા બદલવાના અને ધજા ચડાવવાની. એટલે આનું પતાવીને પછી અમે ઘડેક રહીને નીકળીએ છીએ ચિત્રા જવા, બરાબર? અને ભાઈ જો આ પ્રસાદીમાં કહી દઉં, આ હાજર બની ગઈ હતી અને દાદાને ધરી દીધી છે. અને આ પ્રસાદી સુરમાના લાડવા કેમ બનાવ્યા એ આપણે આગળના વિડીયોમાં છે, એટલે બટન આવે તો એમાં જોઈ લેજો ભાઈ. અને બીજું કે ભાઈ આજ હનુમાન જયંતિ અને આપણે ભાઈ આયા પંખી અને સકલ્યા કબૂતર, તો હવે આપણે આજ એના માટે પણ કાંઈક કરવું છે. અને દાદાની પ્રસાદી કબૂતર સકલ્યા નહીં છે, એટલે જોઈ લો. આ છે ભાઈ સિંગના દાણા, આ છે નાખવાના કબૂતરને. ઝાર તો રેગ્યુલર નાખીએ છે, ઝારી નાખવાની છે. પછી આ મગ, મગ તે ઘણે ફેરી નાખતો હોઉં. હવે મગ, સિંગના દાણા અને ઝાર આજ હનુમાન જયંતિના દિવસે સ્પેશિયલ કબૂતરને આપણે નિરવાનું છે એ સાઈડ. પછી આ કાજુ બદામ છે એ સકલીને આનો ભૂકો કરીને સકલીને નાખવાનું છે કાજુ બદામ. અને દાદાની પ્રસાદી આ પંખીને મોજ કરાવવાની છે અને ભલા પંખીને જમાવટ થાય. હું બોલો કષ્ટભંજન દેવ.
દેવ કી જય.
હવે છે ને તું આ કાજુ બદામ સકલી આમ નામ ન ખાઈએ એટલે ખાંડી નાખ વ્યવસ્થિત, બરોબર? અને હું કબૂતરને આ નાખી આવું, બરાબર? હાલો, એ ખાંડ નાખો તમે, હું આ કબૂતરને બધું નાખી આવું.
આપણે કાજુ બદામ ચકલા માટે ખાંડી નાખીએ. જો આમાં લીધું છે અને ભૂકો કરી નાખું.
કાજુ બદામનો ભૂકો થઈ ગયો છે ભાઈ સકલી માટે. અને ચોખા રેગ્યુલર આપણે નાખીએ છીએ ચોખા. અને બીજું કે અત્યારમાં હાલમાં પાછું રોટલીનો ભૂકો તો નાખી આવ્યો જ છે, અને હવે કાજુ બદામનો ભૂકો ને આ ચોખા એ નાખી આવી આ આ દાદાની પ્રસાદી.
હવે સકલા કબૂતરના સણ નખાઈ ગઈ અને આપણે થોડી વાર પછી અહીંથી નીકળશું ચિત્રા જવા અને ત્યાં દાદાના બે મંદિરે દર્શન કરવા આપણે જવાનું છે. અને બપોરનો થાળ ન્યા રહે.
અને થાળમાં તો આપણે સુરમાના લાડવા તો બનાવી નાખ્યા છે. તો બપોરે ઘરે જઈને પછી દાળ ભાત, પછી રોટલી, પછી બાફેલા બટેટાનું શાક અને પાપડ આપણે એ થાળમાં કરવાનું છે.
પછી બપોરે દાદાના થાળ ન્યા ધરવાનો છે ભાઈ આપણે ઘરે, બરોબર? અને અહીંયા પાછા છે ને સાંજે વહી આવશું, કારણ કે નહીતર પાછું આ કબૂતરના સકલાના સણના વાંધો પડે, એટલે અમે અત્યારે જઈએ છીએ, સાંજના પાછા વહી આવશું. આ કાર્ય પતાવી, બરાબર ને? અને બીજું કે ભાઈ આપણે અહીંયા જે કબૂતર ઘર, સકલી ઘર બનાવ્યું એ, પછી આ મકાન ને વાડી, આ બધાના નામ વિચારેલા છે, કમ્પ્લીટ છે. પણ એનો ટાઈમ આવે એટલે બધાના નામ કહેવું કે ભાઈ આ નામ આનું છે, આ મકાનનું નામ છે, આ વાડીનું નામ છે, આ બધાના નામ રેડી જ છે. પણ વ્યવસ્થિત કહેવા જવું આપણને લાગશે કે બસ હવે કહીએ એટલે ત્યારે તમને જાહેર કરશું બધા નામ. હું બરોબર ને? અને હવે રેગ્યુલર આપણે પાછું અત્યારે જવું એટલે બપોરે કાંઈ મંદિરે ઓલામાં નામ નહીં બોલાય, તો રેગ્યુલર કોમેન્ટ કરે અને નામ બોલી નાખીએ. ભાઈ પહેલું નામ છે અજયભાઈ ભટ્ટ અને નીતાબેન ભટ્ટ આણંદથી, સીતારામભાઈ બેન મજામાં. અને બીજું નામ છે જીતેન્દ્ર શેઠ મુંબઈથી, સીતારામભાઈ. અને બેનુના નામ કહેશે.
નામ છે સંદાબેન કોઠારી જામનગરથી. સીતારામબેન, આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે શિલ્પાબેન અમદાવાદથી. સીતારામબેન, આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ.
અને હવે ભાઈ અમે અહીંથી નીકળીએ છીએ અને આપણે થાવું ભેગા મારુતિનંદન દાદાએ ભાવનગર, બરાબર? હવે નીકળીએ. હવે ભાઈ જો પગ્યા મારુતિનંદન દાદાએ. મારુતિનંદન દાદાએ અત્યારે જો આ સિંદૂર કરશું અને ધજા ચડાવવાની. અને આ સોસાયટી પાડેલી આપણે ત્યાં, આ સોસાયટીનું નામ છે મારુતિનંદન પાર્ક અને દાદાનું નામ છે ભાઈ મારુતિનંદન દાદા. હું અને અહીંયા સિંદૂર ધજા કરી અને પછી હઠીલા હનુમાનજી દાદાએ જવાના છે. તો ચડાવી દઈએ દાદાની ધજા અને ધરી દઈએ પ્રસાદ દાદાને અને કરીએ જમાવટ. આજ તો હનુમાન જયંતિની મોજ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. બોલો મારુતિ નંદન દાદાની જય.
હનુમાન દાદાની મહારાજ કી જય.
જય મારુતિ નંદન દાદા.
રામચંદ્ર ભગવાન કી જય, મારુતિ હનુમાનજી મહારાજ કી જય.
ભગવાન કી જય, કી જય,
આરતી મારુતિ નંદન માં થાય, દીવડા જગમગ જગમગ થાય. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, મારુતિ હનુમાનજી મહારાજ કી, બજરંગદાસ બાપાની જય, મસ્તરામ બાપાની જય, કુલદેવી માત કી જય.
ચંદ્ર ભગવાન કી હનુમાનજી મહારાજ બાપા બાપા
બોલ્યો શ્રી ભારત આરતીના જય જય સિયા રામ સીતારામ.
રામ સીતારામ. હવે ભાઈ આ હનુમાનજી મહારાજની સ્થાપના સોસાયટી પાડી ત્યારે આ બાપુ અને મારા પપ્પા એના હસ્તક દાદાની સ્થાપના થયેલી અને સાત વર્ષ અહીંયા એક ધારું હનુમાન જયંતિના દિવસે સાડી ત્રણસો ચારસો માણસની રસોઈ બનતી. સાત વર્ષ એક ધારું હનુમાન જયંતિનું આયોજન આવેલું અને ભાઈ પછી અહીંયા મકાન થઈ ગયા સોસાયટી, અને ભાઈ પછી ભાઈ સોસાયટીવાળાનો હફ હારો છે, સંધે સંભાળે છે અને જમાવટ કરે દાદાની. આપણે બાર મહિને આવી ધજા અને પ્રસાદ દાદાને કરી જઈએ છીએ અને ભાઈ મોજ આવે. હવે અહીંયા પ્લોટિંગ પાડ્યું ને ત્યારે જે દાદાની સ્થાપના કરી બાપુ એને મારા બાપાએ, હવે એનો જૂનો વિડીયો આપણી પાસે પડ્યો છે એ જોઈ લો ભાઈ. આ રીતે હવે ચૈત્રી પૂનમને દી હનુમાન દાદાની સ્થાપના થયેલી અને મારુતિ નંદન દાદા નામ રાખેલું. અને આમાં મારા પપ્પા લલ્લુભાઈ મૂળજીભાઈ અને વિક્રમ બાપુ દુધરેજિયા એના હાથે સ્થાપના થયેલી અને બાજુમાં હું સૌ બાબુભાઈ. જો સરસ સ્થાપના કરે દાદાની એ આપણને દેખાય છે. વિક્રમ બાપુ સિંદૂર લગાવે છે અને હાર શ્રીફળ થાય છે. અને બાર વર્ષ થયા અહીંયા આપણે હવે દાદાની દેરી છે અને એ દેરી મેં બનાવેલી અને અત્યારે હવે હાલમાં સોસાયટી ભરસક છે અને એ લોકો સેવા પૂજા કરે. આપણે બાર મહિને ત્યાં દર્શને જઈએ છીએ, ધજા ચડાવીએ છીએ અને દાદાના દર્શન કરીએ છીએ. અને જુઓ ભાઈ છે ને દાદાની જમાવટ હો. હું અને આ જમણવાર રાખીને પછી ભેટ પૂજા સાધુ બ્રાહ્મણોને ભેટ પૂજા આપી હતી મારા બાપા હસ્તક. અને એ અત્યારે આ હાલે છે ને એ આપણે જોઈએ છે. અહીંયા ભાઈ સોસાયટી પાડી પછી આ પ્લોટ આપણો કોર્નરનો હતો ને, આમાં બ્લોકનું કારખાનું આપણે હાંક્યું પાંચ વર્ષ હો. અને જમાવટ ભાઈ આ જો બ્લોક એ આપણે જ ફિટ કરેલા, દિવાલે બ્લોક ફિટ કરેલા, જુઓ ભાઈ કરીને જમાવટ. હવે આ શું છે કે ગમે ના ગોઠવણી કરી નાખીએ હું. અને ભાઈ આ છે ને સેન્ટર એવું છે ને કે અહીંયા સોસાયટી પાડી અને આમ મારું કુટુંબ, આમ મારું હાહરિયું, એટલે ભાઈ વચ્ચે આમથી હાહરી આવે ને મોજ આવે ને આમથી ભાઈ કુટુંબ ના આવે ને મોજ આવે ને પાંચ સાત વર્ષ ભાઈ જમાવટ હો ભાઈ, મોજ આવી ગઈ અહીંયા તો હું. અને પછી ભાઈ હવે આ તો શું છે કે બ્લોકમાં તો એવું હોય કે ભાઈ સરકારી કામ આજે નીકળે તો હાલે, એટલે પછી પાછું બ્લોકનું ભાઈ બંધ કર્યું હું. હવે જો આ જૂની યાદ ભાઈ આપણે. અને આ ઝાડ છે ને ભાઈ, આ નાનું એવું આવ્યું હતું, આ બોરસલ્લી છે. અને જો અત્યારે થઈ ગયું ને ઘટા તો ભાઈ એકલા જુઓ.
અને પાણી બહુ પાયું હોય મેં.
બોલો હઠીલા હનુમાનજી મહારાજની જય.
હનુમાનજી મહારાજ કી જય.
આ ભાઈ છે ને હઠીલા હનુમાનજી મહારાજ આયા આયા આગળ અમારું મકાન હતું અને વર્ષો પહેલા મારા બાપાની હયાતીમાં આયા શરૂ કરેલું અને દાદાની દેરી બનાવીને પછી દર વર્ષે ત્યારથી અત્યાર સુધી હાલમાં હનુમાન જયંતિ ઉજવાય છે. ખાનનું જમણવાર હોય અને હંધાય હવ પ્રસાદી લે. આયા આ પાછળથી બધેથી વાડીઓનું પાણી આવે ને વર્ષો જૂનું આ ન્યારું છે. એક પ્રસંગ એવો બન્યો કે આ દાદાની દેરી જે આમ ધજા દેખાય એ ધજા સુધી પાણી હતું, પણ દાદાની દેરીને કાંઈ નથી થયું. આ દાદાનો એટલો ચમત્કાર છે કે દાદાની દેરી હો પણ પાણી અંદર ભરાઈ ગયું, પણ દેરીને કોઈ પણ કાંઈ વસ્તુ થઈ નહોતી. હમ અને વર્ષોથી અને અમારું અહીંયા જૂનું મકાન અહીંયા હતું ને અહીંયા રહેતા અને ત્યારથી અહીંયા હાલે છે. હવે દાદાની અહીંયા પૂજા કરશું. દાદાના વાઘા બદલાવાના, દર વર્ષે વાઘા બદલાવા આવવાનું જ હોય અમારે. અને દર વર્ષે અહીંના વાઘા બધાને ખબર જ હોય, એટલે કીધેલું જ હોય કે ભાઈ બાપભાઈ આવશે અને વાઘા બદલી નાખશે. અહીંના દાદાના વાઘા બદલવાના છે. અને હવે દાદાની પૂજા આરતી અને થાળ ધરી દઈ દાદાને.
બોલીએ શ્રી હનુમાનજી મહારાજની જય. હઠીલા હનુમાનજી મહારાજની જય હો. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી, બજરંગદાસ બાપાની જય. મસ્તરામ બાપાની જય. કુલદેવી માત કી જય હો.
હવે ભાઈ જો દાદાના દર્શન કરી લીધા, વાઘા બદલાઈ ગયા, ધજા ચડાવાઈ ગઈ. અને અહીંયા આપણે હાલમાં અત્યારે આ મંદિર નીચું આવી જોવા ફરતી પ્લેન કાઢી છે. અને હવે આમાં ધીરે ધીરે બધું મેળ થાય એમ કામ દાદાનું કરતા જઈએ. અને હવે દાદાનું મંદિર બનશે મોટું. અને ભાઈ જો આ નાના મોટા ટેણિયા ભાઈ, આમાં હનુમાનજી ગ્રુપ, હઠીલા હનુમાનજી ગ્રુપ છે હો. અને બધા સેવા હનુમાન દાદાની કરે છે હનુમાન જયંતિના દિવસે. જો ભાઈ ઓલું પેટી ને સગવડ બધી કરી નાખી વગાડવાની. અને ભાઈ હાનના છે ને પ્રસાદ બરસાદ જમાવટ છે ને પછી. હા બસ તો બોલો
હનુમાનજી મહારાજ કી જય.
હવે ભાઈ જો બે મંદિર આપણે દર્શન કરી લીધા, ધજા વાઘા સિંદૂર બધું થઈ ગયું. પણ એક મંદિર ત્યાં આપણે જો ને ત્યાં વર્ષો પહેલા મારા દાદા શનિવારને દી શનિવારી ભજન કરતા અને એમાંથી આયોજન કરી અને બધા ભેગા થઈને મળીને અને હનુમાન દાદાના મંદિરનું નિર્માણ કર્યું હતું. ગામ દુવાડો બંધ રાખ્યો હતો, હવન કર્યો હતો, યજ્ઞ કર્યો હતો. એ ગામમાં મંદિર છે, મસ્તરામ બાપુની સામે આશ્રમનું મંદિર કહેવાય. અને ભાઈ એ અમારા દાદા વખતે ન્યાય આવી જાય અને પણ આજ બતાવી નહીં શકી, બરોબર. અને અહીંયા સાંજના પાંચ વાગ્યા પછી પ્રસાદી, એટલે પ્રસાદીમાં સાતસો આઠસો માણા, હજાર માણા અને ભાઈ દાદાની પ્રસાદીનો લાભ લેશે અને જમાવટ કરે. હો ભાઈ બહુ મજા આવે.
બોલો હઠીલા હનુમાનજી મહારાજ કી જય.
બોલો હનુમાનજી મહારાજની. જો ભાઈ દાદાનો થાળ ધરાઈ ગયો છે. લાડવા સુરમાના, બટાટાનું શાક, રોટલી, ખમણ, દાળ ભાત, પાપડ અને ભાઈ દાદાના થાળ ધરી દીધો છે. અને હવે અમે લઈ લઈ પ્રસાદ અને કરી લઈ બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો સીતારામ.